જય શ્રી કૃષ્ણ મિત્રો, 20 મિનિટમાં જ તૈયાર થતા તેવા છોલેની રેસીપી આજે હું તમારા બધા સાથે શેર કરીશ, જેમાં કોઈ ગ્રેવીની ઝંઝટ પણ નથી અને એકદમ ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં એકદમ ટેસ્ટી બને છે. તમે એકવાર બનાવશો, બધાને બહુ જ પસંદ આવશે, વારંવાર ડિમાન્ડ કરશે કે તમે આ છોલે બનાવો. તો ચાલો આપણે રેસીપીનો ફૂલ વિડીયો જોઈ લઈએ. અહીંયા આપણે 1 કપ કાબુલી ચણા આવે છે તેને સારા પાણીમાં ધોઈ અને આખી રાત પલળવા રાખી દીધા હતા. તો સવાર થાય ત્યાં આવી રીતે સારા એવા પલળીને તૈયાર થઈ જશે. તો હવે આપણે ચણાને એક કુકરમાં એડ કરી દઈશું. તેમાં 2 મોટા કટ કરેલા કાંદા, 2 મોટા કટ કરેલા ટમેટાં, 7થી 8 લસણની કળી એડ કરી દઈશું, આદુની પેસ્ટ એડ કરી દઈશું, એક તમાલપત્ર એડ કરી દઈશું, તજનો ટુકડો એડ કરી દઈશું, લીલું મરચું એડ કરી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અહીંયા એક કપડામાં આપણે ચાની ભૂકી આવે છે તે લઈ લીધી છે. તેમાં એલચી, 5 લવિંગ, 5 મરીની પોટલી વાળી અને આવી રીતે તેમાં રાખી દઈશું. હવે આપણે આમાં 2 ગ્લાસ પાણી એડ કરીશું. કુકરનું ઢાંકણ બંધ કરી અને 6થી 7 વિસલ આપણે કરી લેવાની છે. તો આવી રીતના જે છોલે અને બધું છે એ સારું એવું બોઇલ થઈ જશે. ટમેટાની ઉપરની છાલ કાઢી લઈશું, તજનો ટુકડો, તમાલપત્ર એ પણ કાઢી લઈશું અને આ પોટલી છે એ પણ કાઢી લઈશું. ટમાટરની છાલ આપણે બધી જ કાઢી લેવાની છે આવી રીતે. હવે આપણે આમાં 1 ચમચી હળદર એડ કરીશું, 1 ચમચી ધાણા જીરું, 2 મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, 1 ચમચી છોલે મસાલો એડ કરીશું, 1 ચમચી ગરમ મસાલો એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે આ બધું જ મિશ્રણ છે તેને થોડીવાર કૂક થવા રાખી દઈશું. તો તમે જોઈ શકો છો સરસ મજાનું કૂક થઈ ગયું છે. હવે આપણે આમાંથી ઉપરથી મરચાંના ચીરકા અને આદુના ચીરકા એડ કરીશું અને ઉપરથી તડકો લગાવીશું. તેમાં 1 ચમચી જીરું એડ કરીશું ગરમ તેલમાં, 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને ઉપરથી તે વઘાર છે તેને એડ કરી દઈશું. આવી રીતનો સરસ વઘાર થઈ જશે. તમે જોઈ શકો છો એકદમ લાલ ચટાકેદાર છોલે ચણા છે તે બનીને તૈયાર થઈ ગયા છે. ઝડપથી બનીને તૈયાર થાય છે. તમારે આમાં ગ્રેવીની ઝંઝટ નથી રહેતી. તો અહીંયા આપણા છોલે છે એ બનીને તૈયાર થઈ ગયા છે. ઉપરથી આપણે લીલા ધાણા એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કલર પણ બહુ સરસ આવ્યો છે.
તો તમે જોયું ને કે આપણે કુકરમાં જ 20 મિનિટમાં છોલે છે તે તૈયાર કરી લીધા છે. ના ગ્રેવીની ઝંઝટ અને એકદમ ટેસ્ટી છોલે છે એ બનીને તૈયાર થઈ ગયા છે. તો તમને મારો આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા અને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને મારી આજની રેસીપીનો વિડીયો કેવો લાગ્યો છે.